પોરબંદરના બોખીરા વિસ્તારમાં 50 ફૂટ ઊંડા અને 30 ફૂટ પાણી ભરેલા કૂવામાંથી ખડચિતળ જાતિના ઝેરી સાપ અને તેના ચાર બચ્ચાનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં 3 માઇલ એરિયામાં આવેલી ભરતભાઈ અને લક્ષ્મણભાઈ નથુભાઈ બોખીરિયાની વાડીના કૂવામાં છેલ્લા 4થી 5 દિવસથી એક ખડચિતળ એટલે કે રસેલ્સ વાઇપર હિમોટોક્સિક ઝેરવાળો સાપ પાણીમાં તરતો દેખાયો હતો. આ પ્રજાતિના સાપ ઈંડા નથી મૂકતા, સીધા બચ્ચાને જન્મ આપે છે. આ કૂવામાં કાંઠેથી આશરે 30 ફૂટ નીચે પાણીમાં પડી ગયેલા સાપે પાણીમાં જ બચ્ચાઓને જન્મ આપ્યો હતો.
અરે સાહેબ, ધીમે તો બીક જ લાગે ડૂબી ગયું. ઈ તો શું આપણું બંધ કર દે.
બંધ કરી દે.
આ કણિકની બંધ કર.
એ હવે નહીં જાય, ક્યાંય નહીં જાય. બીમાં.
સાહેબ, બે હે આજે હો.
હા, જે હોય એ આને માટે બીજું કંઈક લઈ આવો.
ઓલો ઓલો આરી આરી લાવ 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 બધી સગવડ.
લાવ જલ્દી.
સાહેબ, અહીં મૂકો.
હા, જ્યાં મૂકી. આને તો હાથથી તો લેવા હે જ નહીં મારે.
ન જ લેવાય ને.
હાલ.
ઉપર નહીં ચડે ને, ના પાડું ને એને.
હજી હે.
એરિયો છે, એરિયો જો જો હેઠું ઉતરે.
ન ચડાય.
સાહેબ,
હા, ઉતરે,
ક્યાં છે બીજું?
આરી આરી, આ તમારા હાથમાં.
નીચે ઉતરે જો.
અહીં.
હા, જરી.
અહીંયા હાવ નીચે આજો ને. એ ગધા ગઈ આ તો શિયાર પાછા હોતા હું એક ગું પાણી એમ કાકા એ ડબલી લે.
હવે ડબ્બો અહીં લઈ લે રામ. હાલ બા, જલ્દી બંધ કર, જલ્દી બંધ કર.
ઉતરે કોણ?
હાલો, હવે પૂરું.
આમાં હે હજી એક અંદર.
દબાવ દબાવ, હજી દબાવ ડબી.
હજી હે ને ડાયર ખીસે લે કડકી આકર ખીસતા પગ ટાઈમમાં.
એ દબાવ ડબી.
હા, યા ખેંચ લીધી.
હવે જુઓ તો ભાઈ, એમાં બહુ સારું કહેવાય હો ભાઈ,
હવે ગોતો હવે.
ઓલો એક પડી ગયું, એને પાછું નાખો.
બધા ચડી ગયા હતા.
એક ગું હજી એક.
દબાઈ રાખો, દબાઈ રાખો, ગોળ કરો.
હાલો.
એમની.